નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ બીજામાં. મિત્રો, આટલી હરાજી વેબ્રિજમાં લેવાઈ ગઈ છે અને આજથી હરાજી ચાલુ છે, તો ચાલો જાણી લઈએ કે આ પાછળથી વેબ્રિજમાં કેવા ભાવ રહે છે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો, અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો અને કોમેન્ટમાં મને જણાવજો કે તમને મારું કામ કેવું લાગે છે. ધન્યવાદ. બસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં સુપર માલ છે, ગુલટી જેવડી સાઈઝ છે, ગુલટી કરતા સેજ મોટી. બસો છન્નું રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી બહુ સારી છે અને થોડુંક મોટું છે એના કરતા મીડિયમ સાઈઝ આવડી, બહુ મોટું નથી, ચાલીસ પાંત્રીસ થી ચાલીસ એમએમ ના ગાંઠિયા છે. બસો ને છન્નું રૂપિયા બજાર સારી, પચાસ રૂપિયા સુધરી ગઈ. બસો ને છન્નું રૂપિયા ભાવ થયો. હાલો, આ કાવેરી દલાલ છે, બસો ને છન્નું રૂપિયા ભાવ આવ્યો હોય. બસો એક્યાસી રૂપિયા ભાવ થયો. આ મીડિયમ ક્વોલિટી માલ છે, બસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. કસ્તર બહુ વધારે છે આની અંદર. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. સાઈઝમાં બે છે, ઝીણા મોટું બધું છે, બેતા ને એવું બધું છે આની અંદર મિક્સમાં. બસો એક્યાસી રૂપિયા ભાવ થયો, બસો એક્યાસી. માધવ દલાલ નો વકલ છે, ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ લાઈક જોઈ તો ત્રણસો રૂપિયા ઘાય ઘા થઈ જાય છે ડુંગળીના હરાજીમાં. અઢીસો ની તો બીટ મુકાઈએ. સાઈઝમાં જો ગુલટી ને મોટું બે છે મિક્સમાં, ક્વોલિટી સારી છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આવા થોડાક પીળા થઈ ગયેલા ગાંઠિયાની અંદર મિક્સમાં છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે, બગાડ કે ઉગેલું કે છે નહીં. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. બસો એકાવન રૂપિયા મીડિયમ સાઈઝમાં છે, રિટેલ ક્વોલિટી માલ છે. બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈએ તો ક્વોલિટી થોડીક સારી છે, કલર સારો છે. બસો ને એકાવન રૂપિયાની સાઈઝમાં મોટું આવડું મિક્સમાં છે, પણ બહુ ઓછું છે. બાકી બધી સાઈઝમાં આવડી ઝીણી ગુલટી છે. બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે.
આવક રોજે રોજ.
આ કેટલા કેટલા થયા? ત્રણસો છોતેર. બિલિયરા બિલિયરા ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો ભાઈ. બિલિયરા ગામની ડુંગળી હોય, સુપર એક નંબર, કઈ ઘટે નહીં એવી સુપર સાઈઝ. સાઈઝમાં મીડિયમ છે, બહુ મોટી નથી. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટી હારીઓ, કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. મોટું આવડું છે આની અંદર મિક્સમાં. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો. ત્રણસો છોતેર.
બગાડ કે ઉગેલું કાંઈ નહીં હોય, એકદમ સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો. આ કયું બિયારણ હે ખેડૂત?
બિયારણ છે ભરોસ વાળાનું બસો અઠાવન.
બસો અઠ્ઠાવન, બસો અઠ્ઠાવન બિયારણ છે ભાઈ.